Rajkot માં સિટી બસ ચાલક દ્વારા થયેલા અકસ્માતમાં 4 નિર્દોષ લોકોના મોત બાદ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. આરએમસીએ બસનું સંચાલન કરતી વિશ્વમ એજન્સીને નોટિસ ફટકારી છે અને જેમાં ઇલેક્ટ્રિક બસ અને ડ્રાઈવરના ફિટનેસ સર્ટિફિકેટ 3 દિવસમાં રજૂ કરવા માટે સૂચન આપવામાં આવ્યું છે. આ ઘટનામાં ડ્રાઈવર શિશુપાલ રાણાનું ડ્રાઇવિંગ લાયસન્સ ફેબ્રુઆરી 2025માં જ નિષ્ક્રિય થઈ ચૂક્યું હતું. આરએમસીએ ડ્રાઈવરની સેવા તાત્કાલિક સમાપ્ત કરી અને એજન્સી સામે તપાસ બાદ કડક કાર્યવાહીની ખાતરી પણ આપી છે. જો કે સ્થાનિક લોકો અને વિરોધીઓનું માનવું કંઈક એવું છે કે માત્ર ફિટનેસ સર્ટિફિકેટની નોટિસ ફટકારવી એ પૂરતી દાખલારૂપ કાર્યવાહી તો નથી અને વધુ કડક પગલાં લેવાની અહીં માંગ પણ કરવામાં આવી છે. લખીરાજ જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અમારા રાજકોટથી. લખીરાજ, જે પ્રમાણે સિટી બસે અકસ્માત સર્જ્યો હતો તેને લઈ અને અત્યારે વધુ એક અપડેટ સામે આવી રહી છે, શું છે જાણકારી?
જી, આપને જણાવી દઉં કે રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત સિટી બસની જે એજન્સી છે વિશ્વમ એજન્સી, તેને હવે નોટિસ છે તે ફટકારવામાં આવી છે. ઇલેક્ટ્રિક બસ તેમજ ડ્રાઈવરના ફિટનેસ સર્ટિફિકેટ છે તે રજૂ કરવા બાબતે આજે મહાનગરપાલિકા દ્વારા વિશ્વમ કંપનીને જે નોટિસ ફટકારવામાં આવી છે. નોટિસ મળ્યાના માત્ર 3 દિવસમાં જે સર્ટિફિકેટ છે તે વિશ્વમ કંપનીને રજૂ કરવામાં આવશે. સિટી બસ ચાલક દ્વારા અડફેટે લેવામાં આવતા 4 જેટલા લોકોના મોત નિપજ્યા છે. ત્યારે એક બાજુ તેવી પણ ચર્ચા થઈ રહી છે કે મહાનગરપાલિકાને ક્યાંક ને ક્યાંક દાખલારૂપ જે કાર્યવાહી કરવાની જરૂર હતી ત્યારે મહાનગરપાલિકા માત્ર ને માત્ર નોટિસ, એ પણ ફિટનેસ સર્ટિફિકેટની નોટિસ ફટકારીને ક્યાંક ને ક્યાંક સંતોષ માની લે છે તેવી લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે. જી.
આભાર લખીરાજ.